તો જોઈએ આજના મહત્વના સમાચાર વિજાપુરથી. વિજાપુર તાલુકાની શેઠ જીસી હાઈસ્કૂલ પ્રાથમિક વિભાગ પિલવાઈ ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વ અંતર્ગત હર ઘર તિરંગા યાત્રાની ઉજવણી આચાર્ય શ્રીમતી કૃણાલબેન ઠાકરના નેતૃત્વ હેઠળ કરવામાં આવી. વિદ્યાર્થીઓ દ્વારા સુંદર મજાનો તિરંગો બનાવવામાં આવ્યો. હાથમાં રાષ્ટ્રધ્વજ લઈ સુંદર મજાની રેલીનું આયોજન કરવામાં આવ્યું. મોટાભાગના વિદ્યાર્થીઓએ વેશભૂષામાં ભાગ લીધો અને સુંદર એકપાત્રીય અભિનય રજૂ કર્યો. આ સિવાય વિદ્યાર્થીઓએ ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, રંગોળી સ્પર્ધા વગેરે જેવી હરીફાઈઓમાં ભાગ લઈ ઉમદા પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું. તેમજ વંદે માતરમ અને ભારત માતા કી જય ના નારાઓ સાથે શાળાનું સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું. Bureau report, my news channel, Ramesh સત્યની સાથે.